જય શ્રી કૃષ્ણ ગાઈસ. કે તો દુરુ જો દુરુ છે ને ઉઠીને પ્રસાદી ખાવાનું ચાલુ કરે. દુરુ હું ખાસ બતાવી દો, બતાવી દો શું છે. પ્રસાદી ખાય છે. અત્યારે વાગ્યા સવારના 8, 8માં થોડીક વાર છે ને. આમ જો માધુ ને દુરુ બે પ્રસાદી. માધુ, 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 એ માધુ, જો માધવ, જો એ માધવ, માધવ અહીંયા છે દાદા, અહીંયા અહીંયા છે. જો આવી ગયા. હાલો, હા જો માધવ સીડી સીડી જો જો. પપ્પા ત્યાં નથી, પપ્પા કાંઈ નીચે હોય. અહીંયા આવો, અહીંયા આવો. જો દાદા ટીવી જોવે છે ને અહીંયા જો માધવ, માધવ આવી જાઓ માધુ. હાલ આ બોલાવ પપ્પા, હાલ પપ્પા બોલાવ. અહીં પપ્પા જો નાસ્તો કરે છે. ના એક ગયું ના બીજું ગયું. જો મમ્મ ખાવા પોગી ગયો છે. કિસમિસ નથી ખાતો એ માધુ, કિમ કિમ નથી ખાતો માધુ. અહીંયા જો કેલી ખાવી, કેલી ખાવીશ તારે પપ્પા. દૂરો તારો ટાઈમ થતો આવે, ચાલ ઊભી થઈ જા.
મેંગો મેંગો હું.
દુરુ આમ જો રેડી થઈ ગઈ છે અને અત્યારે દુરુએ છે ને ધરાહાર માધવના કપડાં પહેર્યા. જો કેવા મસ્ત લાગે છે. અને માધવ શું કે ખબર છે? દે દે દીદીને કપડાં અને માધવના પહેર્યા એટલે એને એ ખબર છે કે આ મારા કપડાં છે. કા દુરુ શું કહેતો હતો? દે દે એમ કહેતો હતો. દુરુ જો રેડી થઈ ગઈ છે અને જવાનો ટાઈમ થઈ ગયો છે બાલ મંદિરનો. કા દુરુ? જો જો એને મોઢું જો. દુરુ હેલ એક વાત કહું, દુરુ તું કેટલી રીસા છે આખો દિવસમાં? જો જો થઈ ગયું ને સીધું ચાલુ. જો મારી જમકુ એટલે જમકુ, એ જમકુ માથું વિખાઈ જાય, જમકુ માથું વિખાઈ જાય, જમકુ માથું વિખાઈ જાય. જો આ જો જો છે છે જો ડબલ દુર્વા, ડબલ દુર્વા. અને અહીંયા જો આ ગટુ છે ને તો દીદી જાય છે ને તો એને બોટલ લઈ લીધી. હવે જો 8:30 થવા આવ્યા છે ને દુર્વાનો ટાઈમ થઈ ગયો છે.
એ જો દૂર ઢોંગ કરે એટલે આને બહુ મજા આવે છે. હાલો, હવે આપણે બધું કામ બાકી છે, આપણે બધું કામ કરી નાખીએ અને દુર્વાને મોકલી દઈએ. માધુ રમવા માંડે, હું માંડું કામ કરવા. ના પડે છે, સમજો. જો. કામ કોણ કરશે? માધુ, માંદુ કોણ કામ કરશે? દીદીને આપી દ્યો, મારા દીકો બોટલ દીદીને આપી દ્યો. આ દીદી એક એકા બીજા વગર એક ને હાલે ને માધુને તો હાવ દીદી વગર ન હાલે. દૂર એમ કે આપી દો, આપી દો. આપણે નથી જોતી, હું બીજી આપું હો, મારા દીકરાને બીજી આપું. હાલો દીદી, જાઓ, ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય. લે દૂરો, જય શ્રી કૃષ્ણ. જો જય શ્રી કૃષ્ણ કહી દો મારા દીકો. હા, જોયો તમને આ નાનું નાનું છોકરું રોજ જય શ્રી કૃષ્ણ કરે છે. જો ભાઈ ગો, જો ભાઈ ગો. હે બો, આલે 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 જાય. આય લાવો, મને આપો. માથું ઓલું છે, ક્યાં માથું ઓલાય? ક્યાં ઓલાય? ન્યા ન્યા ઓલાય. ઓલી લ્યો મને દીકો, કાચમાં જોઈને ઓલ લે તો. ન્યા ન્યા ન મુકાય. આ માથું ઓલું માથું દેખાય છે. આમાં લાવો, મને આપી દો. હાલો. એ બાપૈયા, એ બાપૈયા, એ બાપૈયા, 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 બાપૈયા. હાલો, આપણે મૂકી દઈએ ને હવે માધવ છે ને કંઈક રમવા આપી દે, ન કરી મારે પાછળ પાછળ હમણાં આટા મારશે. જોજો મને, જો જો ચાલુ થયું છે. દીદી વાઈ ગઈ, દીદી હમણાં આવશે દીદી હો. માધુને થોડીક વાર દીદી વગેરે હાલે નહીં હો. દીદી જો ભાઈ, જો દીદી દીદી કહેતો, જો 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 દાદા પાસે ગઈ, જા દીદી દાદા પાસે ગઈ. ગ્રીલ બંધ કરી દો, બંધ કરી દો ગ્રીલ. જો દીદી દાદા પાસે જઈશ હો. તો દાદા અહીં ટીવી જોવે છે ને માધુ છે. દાદા કેક મીક દો તો રિમોટ દો, રિમોટ. હવે માધુ ને દાદા બે ટીવી જોહે ને હું મારું કામ કરું.
બાબુ કદું જો આગળ બાબુ કદું.
કામ કરીને નવરા થઈ ગયા છે. હવે માધુને છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો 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 હાલો, આઈ જો, આઈ જો, બાએ શું બનાવ્યું? હાલો, બાએ શું બનાવ્યું? અરે વાહ, જો અહીંયા છાશ બની રહી છે. આ દાળ બનાવી, તુવેરની અડદની દાળ બનાવી. તો અડદની મસ્ત દાળ બનાવીને મારા માધુ જો તોફાન કરે છે. આય તેવો, આલ તેવું, આલ તેવું. માધુને તેવાનું બહુ હોય. અમારા ઘરે છે ને રોજ બે છાશ થાય, એક વલોણામાં થાય ને એક બ્લેન્ડરમાં થાય. કામ હે હાલ જ ને. આ સ્પેશિયલ જિજ્ઞેશ માટે છાશ થાય છે. ઘોડું આ માધુ ન્યાન ન્યાન કરે છે. જો મસ્ત અડદની દાળ ને જારના રોટલા.
થોડીક વહેલી બાફી નાખી હોય તો સરસ થઈ જાય. હા, આમ ભેગી થોડીક ચણાની નાખી છે, થોડીક મગની નાખી છે, એટલે પછી ચોળવામાં થોડીક હારી ઘાટી થઈ જાય ને તો મજા આવે. જો આ દાળ તો ભાત હારે હાલે, અમારે થોડુંક દાળનું પ્રમાણ વધારે હોય બધી દાળ બનાવવાનું, કેમ કે રોટલા ઝારના હોય ને બધાને ચોળીને ખાવા હોય. કામાધું કામાધું શું કરવું છે? એટલે જો આમાં બનાવી લઈએ છાશ અને માધુને ઓતી ખવડાવી દઈએ. હાલો, જો હવે છાશ બની રહી છે, થોડુંક નાખી દઈએ મીઠું. હાલો, હવે તમે નીચે બેસી જાઓ. સારું. હાલો, રેડી, છાશ થઈ ગઈ. મારે થોડીક સ્વિચ ખરાબ થઈ ગઈ છે આની. અને જો એ માધુનું તૈયાર થઈ ગયું છે જમવાનું. હવે આમાં આવી જાય છાશ. માધુની જો અહીંયા નાખી દઈએ છાશ. માધુનું જમવાનું તૈયાર. માધુ હાલો, માધુનું જમવાનું લઈને હું બહાર જાઉં છું. આ લે લે, માધુ હમણાં આવશે. હાલો માધુ, હાલો. જો માધુ આવ્યો ને. હાલો માધુ. મમ્મા ગુવાર વીણવા માંડ્યો મારો છોકરો, ગુવાર વીણવા માંડ્યો. હાલો, તારે ગુવાર નથી વીણવો ભાઈ. જોઈ પગ પસારે બે જાઓ. હાલો, જમવું છે ને તારે? બે જાઓ હલકો. યા, જમવું છે ને તારે? આમ જો મારું ભૂખી લાગી છે. હે હે, જમવું છે તારે? આ જોઈ ભાઈ આવે. જમવું છે તારે? નથી જમવું? ભૂખ નથી લાગી? લાગી છે? નથી લાગી? ચપાતી હું ચપાતી બટેટી બટેટી સાબુ માધુ મંદિર મંદિર. શું છે? છાસ. જો એ બાપા, એ બાપા, એ બાપા, જો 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 કેવા ઢોંગ કરે છે ગટી. એ બાપા, એ બાપા. હાલો આમ જો, હાલો જમવા બેસી જાઓ. Bye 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 bye. હું જમી લઉં. કામ હતું?
પહેલી વાર ઉતરે છો હાથે સીડીને પગથિયા હો. હાલો પકડ, આ પકડજે, આ પકડજે. બસ બસ, હાલો હાલો હાલો, પકડો પકડો બીજું. બસ જો એને કેવી ખબર પડે જોજી, એક પકડીને બીજું, બીજું પકડીને ત્રીજું. જો જો એમ ઉતરતા શીખવાડે ને તો ક્યારેક ગ્રીલ ખુલ્લી હોય ને તો એ એમ ન ઉતરી જાય, એમ તો એને બહુ ખબર પડે છે. જો ઉતરી ગયા ને, જો જો કેવો પકડે છે. 12 વાગી ગયા છે, જમવાનું ચાલુ થઈ ગયું છે. પાકા પાકા માધુ મારે પાછળ પાછળ દોડે છે. અહીંયા જો દુરાબેન કેરી ખાય છે અને અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું છે. મસ્ત કેરી કપાઈ ગઈ છે.
હા.
માધુ એમ કે છે એ હાલે, જો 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 આવો કે દાદાને કે આવો, જો પગ નાખીને બે જાય. આવો જમવા કે હમા મયા જમવા. આમ જો આમ જો અમાર માધવ, આમ જો માધવ છે કાનુડા જેવો નટખટ.
રોટલી બનાવી છે.
એ માધવ એમ હોય. આમ જો અમારા ગ્રીલ ન હોય ને તો છોકરો લગભગ 10 વાર આખો દી મેઠો પડી જાય. જો દાદા દાદાને કે આવો કે આવો કે જમવા કે મન્યા.
આવ્યો મઈ.
હા દાદા આવે છે ને એટલે દાદાને મન્યા.
હે મારું દીકરો.
દાદાને ગ્રીલ ખોલો માં દીકો. હાલો
હાલો, ખોલ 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 ખોલ.
હાલો, હવે આપણે જમવા બેસી જાય. અમારા ઘરના નાના બાળકો આમ જો, આમ જો, એક આમ ગયું જો. અહીંયા આવો દાદુ, દૂર તું બોલે તો જ આવશે.
ઓલો પાવડર બે ક્યાં મૂક્યું?
આમ મૂક્યું શું પછી જો એ વયો ગયો. હમણાં કેવો રમતો હતા બે, જો ગોઠણિયા વાળી, જો ઓલો ઉપર ચડી ગયો ઠેઠ.
મમ્મા પાસે જા.
મલમ પટ્ટી ચાલુ છે આમ જો જો ન ન ન ઓલી ટેપાઈ છે, માર દેવી છે.
તું ઓલી લે સોટાડતી નહીં તો ઉપર એમ નથી રહેતી.
જો દાદાને છે ને અહીંયા ગુમડું થયું હતું ને જરીક એવું, તો મારે માધો જો માધો લાવો, માધો મૂકી દો, લાવો લાવો, હાલો લાવો, અહીં લાવો. તો એમ દઈ દે, એમ તો ડાયો માણસ હો.
નહીં દે.
હા દાદાને દઈ દો, લાય દાદાને દઈ, દાદાને દઈ દો, દાદા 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 લઈ જાઓ તમે. હાલો હવે, હાલો હાલો, મલમ પટ્ટી થઈ ગઈ દાદાને.
હાલો મારે બસ બસ કોકો છે પણ
હાલો જમવું છે ને, હાલો હાલો, એ ના દેવાનું હોય. આ જો મારો હિસાબનો ચોપડો છે એનો જોતો છે. હાલો માં તો આમ જો તને ભૂખ નથી લાગી હતી કા? જો અત્યારે સાંજના 8 વાગી ગયા છે ને હજી એને છે દે દે ખૂટતું નથી. માધુ જમવું નથી બટું? કેમ ભૂખ નથી લાગી? હે હાલો જમી લઈ, હાલો હાલો.
હું મારી બુકને મૂકી દઉં, નકર મારું માથું જો, મને માથું ને ચોપાઈ ગયો. એ સેન્ડલ બહાર કાઢો. જો હાલી, જો જો, સેન્ડલ કાઢવો ઉપર ગયો, જોયું? અને જો જો, એને કેવી ખબર પડે. જો, કાઢી નાખો. હાલો સેન્ડલ. હાલો, અમારે જમવાનો ટાઈમ થઈ ગયો. સેન્ડલ ખાલી કાઢવાનું કીધા ને ખોલી નાખ્યા. જો, એ બધા જમવા બેસી ગયા છે. હાલો, હવે આપણે બધા જમી લઈએ. જો, દાદા ને દુરુ અને માધુ અહીંયા ઊભો છે. હાલો માધુ, હાલો.
આ ગેમ બેઠી છે બસ હલાઈ.